હરે કૃષ્ણ. તો આજે આપણે વ્રજ 84 કોર્સની અંદર જે 12 વન આવેલા છે તેના વિષયમાં શ્રવણ કરશું. તો આપણે બધાએ ઘણી વખત સાંભળેલું છે કે ભાઈ, વ્રજની અંદર દ્વાદશ વન એટલે કે 12 વન આવેલા છે. તો એ 12 વન કયા કયા છે એનું શ્રવણ કરશું. તો એમાં પહેલું વન છે એ છે મધુવન, બીજું વન જે આવે છે એ છે તાલવન, ત્રીજું વન છે એ છે કુમુદવન, ચોથું વન છે એ છે બહુલાવન, પાંચમું વન છે એ છે કામ્યવન અને છઠ્ઠું વન છે એ છે ખાદીર વન અને સાતમું જે વન છે એ છે વૃંદાવન. તો આ જે 7 વન છે એ યમુના મહારાણીની પશ્ચિમ સાઈડમાં આવેલા છે. હવે જે પૂર્વ સાઈડમાં આવેલા છે એ 5 વન છે, એટલે આમ મળીને 12 વન થાય છે. તો પૂર્વ સાઈડની અંદર જે પ્રથમ વન છે એ છે ભદ્રવન, બીજું વન છે એ છે ભાંડીર વન, પછી ત્રીજું વન છે એ છે બેલ વન અને ચોથું વન છે એ છે લોહવન અને પાંચમું વન છે એ છે મહાવન. તો આ રીતે યમુના મહારાણીના પશ્ચિમ અને પૂર્વ સાઈડમાં મળી અને 12 વન થાય છે. એક સાઈડની અંદર 7 અને એક સાઈડની અંદર 5. તો આમ વ્રજ 84 કોર્સની અંદર 12 વન છે એ સમાવિષ્ટ છે. હરે કૃષ્ણ.